હું અલ્તાફ રખાભાઈ છે અને હું અહીંયા બાર તેર વર્ષથી જેલ ભગોરીમાં બાર વર્ષથી હું બેકરી વિભાગમાં કામ કરી રહ્યો છું. અને અમે અહીંયા અડદિયાથી માંડીને ફરસાણ, અડદિયા, ફરસાણ, ભાવનગરી ગાંઠિયા, ચંપાકલી, તીખા ગાંઠિયા, ફરસીપુરી અનેક વગેરે વસ્તુ બનાવી છે અને ખજૂર પાક બી બનાવી. અને પછી અમે અંદર સેલરૂમમાં નાસ્તો, મુલાકાત યાત્રી આવે ફેમિલી સાથે તો બહાર લખાવીને અને અંદર અમે વસ્તુ હોમ ડિલિવરી આપી છે. અને બહાર વેચાણ કેન્દ્ર સેલરૂમમાં થશે, કાલાવડ ભજીયા થાય છે અને અંદર નાસ્તો અમે વેચાણ કરી છીએ.
ખાસ અ, અડદિયા.
હા, એમાં અમે ચૌદ કિલો લોટ નાખી અને ચૌદ કિલો ખાંડ નાખી, તેર કિલો અમે ઘી નાખી અને સો ગ્રામ તજ નાખી અને એકસો એક કિલો પાંચસો ગ્રામ કાજુ, એક કિલો પાંચસો ગ્રામ બદામ, સૂંઠ પાવડર પાંચસો પાંચસો ગ્રામ અને ગુંદ કઢી પાંચ પાંચ કિલો અને બધી વસ્તુ બનાવીને અને અમે અડદિયા બનાવતા અહીંયા આવીને શીખા અને કામકાજ કરી અને ચાલુ છે.
એટલે એવું કહી શકાય કે તમામ વસ્તુ પણ શીખવા મળે છે.
હા, શીખવા મળે છે. મને જ કંઈ નહોતું આવડતું. હું કામ કરતો, મજૂરી કરતો અને અહીંયા આવીને તમામ વસ્તુ હું શીખેલ છું.
જેલમાં દર વર્ષે શિયાળાની સિઝન દરમિયાન અડદિયા તેમજ ફરસાણ તો બારોમાસ બને છે, પણ ખાસ કરીને શિયાળાની સિઝનમાં અડદિયા બનાવવામાં આવે છે અને ઘણા લાંબા સમયથી અડદિયા ઘણા વર્ષોથી બનાવવામાં આવે છે. હાલમાં અત્યાર સુધી બે મહિનામાં આશરે ચૌદસો કિલો જેવું પ્રોડક્શન થઈ ગયું છે અને અમને બહોળો પ્રતિસાદ મળે છે. ખાસ કરીને એમાં બહુ જ સારી અને કિંમતી વસ્તુ, શુદ્ધ વસ્તુ વાપરવામાં આવે છે અને નફાનો પણ અમારે બહુ દસ ટકા જ નફો હોય છે સરકારી રીતે, અને ગામ કરતાં આશરે બસો અઢીસો રૂપિયા જેવા અમારા જેલના અડદિયા સસ્તા હોય છે અને શુદ્ધ હોય છે.
સર, શું ભાવ છે અને કઈ જગ્યાએ આ અડદિયા?
હા, આશરે ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ છે એનો, ચારસો છે. અને અડદિયા અમારા જેલના સેલરૂમ તેમજ કાલાવાડ રોડ ઉપર જે અમારું ભજીયા આવું છે ત્યાં મળે છે. હા, જેલમાં ઉદ્યોગમાં સાઠથી સિત્તેર કેદીઓ કામ કરીએ છીએ, જેમાં વણાટ ખાતું છે, ફરસાણ બેકરી છે, પછી કાર્પેન્ટર સુતારી કામ કરવામાં આવે છે, એવા અલગ અલગ વિભાગ છે અને આશરે સાઠથી સિત્તેર જેટલા કેદીઓ કામ કરે છે.
વેચાણ બાદની
વેચાણ બાદની રકમ કેદી કલ્યાણમાં લઈ જવામાં આવે છે અને કેદીઓના હિત માટે આ પૈસા વાપરવામાં આવે છે.
સર, આ કઈ જગ્યાએ અડદિયા, શું કહેશો?
અડદિયા આપણી જેલની પ્રિમાઇસીસની બહાર જે સેલ રૂમ છે ત્યાં અને કાલાવાડ રોડ ઉપર ભજીયા હાઉસ છે જેલનું, ત્યાં આગળ અડદિયા વેચવામાં આવે છે.